તળાજામાં શાક માર્કેટ સહિતના જુદા જુદા વિસ્તારમાં પોલીસ અધિકારી દ્વારા સ્ટાફને સાથે રાખી અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું અને કડક કાર્યવાહી કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરની શાક માર્કેટમાં આડેધડ પાથરણા તેમજ આડેધડ રાખવામાં આવતી લારીઓને લઈને રાહદારીઓને ખૂબ જ અડચણરૂપ થતું હોય અને ટ્રાફિક સમસ્યા વારંવાર ઊભી થતી હોવાને કારણે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે આજે ફરી એક વખત પોલીસ અધિકારી દ્વારા સ્ટાફને સાથે રાખી અને અહીં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. શાક માર્કેટ વિસ્તારમાં ખૂબ જ ટ્રાફિક સમસ્યા ઊભી થાય છે, જેને લઈને પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને હવે પછી આ ટ્રાફિક સમસ્યા ઊભી ન કરવા પણ પોલીસ અધિકારી દ્વારા અગાઉ અપીલ કરવામાં આવી હતી, અન્યથા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ પણ જણાવવામાં આવ્યું હતું. છતાં સુધારો ન થતાં આજે પણ અમુકને પોલીસ મથક ખાતે લઈ જવામાં આવ્યા હતા. Samrat Samachar ન્યૂઝ, તળાજા.